નમસ્કાર મિત્રો, મારું નામ તુષાર ગાંધી ને આજે આપણો પાંચમો એપિસોડ છે, પાર્ટ 2, જે આપણે લાસ્ટ એપિસોડમાં વાત કરી છોકરાઓ વિશે. આજે આપણે એ છોકરાઓ જ્યારે બોર્ડ એક્ઝામમાં આવે છે એ એજની થોડી ઘણી વાતો શેર કરવી છે. મને હંમેશા આશ્ચર્ય થાય છે એકદમ કે જે છોકરા 1થી 8 પરફેક્ટ ભણે છે, રમે બી છે, સારા માર્ક બી લાવે છે, પણ જેવા 9-10 ધોરણમાં આવે એટલે ઘણું સાંભળ્યું છે મા બાપને કે બેટા હવે તારું ટીવી બંધ, હવે તારું રમવાનું બંધ, હવે 2 વર્ષ બધું ભૂલી જજે, ને આની પાછળ પડી જજે. પણ શેની માટે? જે છોકરાએ 1થી 8માં સારા માર્ક્સ લાવ્યા છે અને બરાબર ભણે છે, તો 9-10 અલગ કેમ છે એની માટે? એ આપણે અલગ કર્યું છે. 9-10નો ડર આપણે છોકરામાં નાખ્યો છે, બાકી ડર આપવાની જરૂરત છે જ નહીં. આપણે ઉલટાનું એમ કહી શકીએ કે ભાઈ તું જેમ 1થી 8 ધોરણ સુધી ભણ્યો છે બેટા, એવી જ રીતે થોડી વધારે મહેનત કરીને 9 ને 10માં ભણજે, તારે સ્ટ્રેસ લેવાની જરૂર નથી એમાં. We are there for you. તને સારા ઠેકાણે જવું હોય, સારી યુનિવર્સિટીમાં જવું હોય તો તારી કેપેસિટી પ્રમાણે તું મહેનત કર અને આગળ આવ. એની માટે અમારો કોઈ પ્રેશર નથી, કારણ કે પ્રેશર આપવાની જરૂર નથી. કારણ કે એક્ઝામ્પલ આપું, આપણે સિન્ટેક્સની ટાંકી લઈએ, એક 100 લીટરની હોય, એક 500 લીટરની હોય, એક 1000 લીટરની હોય. તમે 500 લીટરની ટાંકી હોય એમાં 1000 લીટર ભરી ન શકો કે 100 લીટરની ટાંકીમાં 500 ભરી ન શકો. આ એક કોમન સેન્સ છે. બધા છોકરાની પોતાની કેપેસિટી હોય છે, એ પ્રમાણે જ કરવાનું છે. તારી મહત્વાકાંક્ષા છે, તારે પૂરી કરવી હોય તો તું આગળ વધ, we are there for you. આ આખો અભિગમ અલગ છે. અને પ્રેશર તમે આપ્યા કરો, તારે ભણવું જ પડશે, 9-10માં માર્ક લાવવા જ પડશે, એ આખું અલગ છે. હવેના છોકરાઓ માટે સાથે તમારે મિત્ર બનવું પડશે. મા બાપ જેટલા જલ્દી મિત્ર બને ને છોકરાના, એટલું બંને માટે સારું છે, અને ખાસ કર મા બાપ માટે. મિત્ર બનવા માટે શું કરવું પડે? નાની નાની ચીજ હોય છે. આપણે એની લાઈફમાં ઇન્વોલ્વ થવું પડે, એના મિત્રો સાથે થોડો ઘણો ઇન્વોલ્વ થવું પડે. આપણો શોખ હોય કે આપણે જૂના ગીત સાંભળીએ, હિન્દી સોંગ, એનો શોખ છે કે નવા ગીત સાંભળે ઇંગ્લિશ, તો આપણે એમાં રસ લો. આપણે એને કહ્યું બેટા શું સાંભળે તું, ભલે ઇંગ્લિશ ખબર નથી પડી, તમને અર્થ તો સમજાવ, અમને ઇન્ટરેસ્ટ છે આમાં. ધીરે ધીરે છોકરાને બી લાગશે કે મા બાપ જ્યારે મારી પ્રવૃત્તિમાં રસ લે છે તો મારે બી એની પ્રવૃત્તિમાં રસ દાખવવો જોઈએ. આ એક પહેલું પગલું છે. તમે મિત્ર કેમ બનાવી શકો છો છોકરાઓને. આવી ઘણી ચીજ છે જે આપણે છોકરાના લાઈફમાં આપી શકીએ છીએ અને કહી શકીએ છીએ. ને સ્પેશિયલી આજકાલના છોકરાઓને તમે કોઈ બી વાત હવામાં કહેશો કોઈ માનશે નહીં. આજનું જનરેશન બહુ લોજિકલ છે, બહુ સાયન્ટિફિક છે, એને તમારી માથા ધડ વગરની વાતમાં રસ નથી, એ સમજી લેજો.
તમારે પ્રેક્ટિકલ બનવું પડશે, મિત્ર બનીને રહેવું પડશે અને એને હર જીવનમાં હર પળે તમારે એને સલાહ સૂચન આપવાથી દૂર રહેવું પડશે. તમે તમારો એક્સપિરિયન્સ શેર કરી શકશો, પણ એને સલાહ નહીં આપી શકો. મિત્ર તરીકે તમે એને કહી શકશો કે આમ કર, કદાચ તારા માટે સારું હોઈ શકે, but you are a better જજ. આવો અભિગમ હશે ને તો જલ્દી મિત્ર બનશે અને જીવનમાં ઘણો ફાયદો થશે, એની મારી ગેરંટી છે. Thank you very much. આવી રીતે બીજું બી કંઈક મને સૂઝશે શેર કરવા જેવું તો ચોક્કસ તમારી સાથે શેર કરતો રહીશ. ધન્યવાદ.